પ્રિય વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. ભાદરવા સુદ એકાદશી ને દાન અને પરિવર્તિની એકાદશી કહેવાય છે. તેમાં પ્રથમ દાન એકાદશીના પ્રસંગમાં પ્રભુએ દાનલીલા કરીને ગોપીજનોના માનનું મર્દન કરી મહીના દાન, સાંકળી ખોર અને દાન ઘાટીના સ્થળે મહી ગોરસથી ભરેલા માઠ ફોડીને લીધા છે. સાંકળી ખોરની ઘેરી ઘટાઓમાં ભાદરવા સુદ એકાદશીએ દાનલીલાના અદ્ભુત રંગ શ્રી કૃષ્ણ અને ગોપીજનોના યુથો વચ્ચે જામતો હતો. આજે પણ વ્રજ પરિક્રમા સમયે દાન ઘાટીના સ્થળે ગોસ્વામી બાલકો વૈષ્ણવજનો પાસેથી દાન લઈ અનેરો આનંદ આપે છે. તે સમયે દાનલીલાનો પ્રત્યક્ષ આનંદનો અનુભવ બળભાગીઓને અવશ્ય થાય છે. એકાદશી એટલે બધી ઇન્દ્રિયોનો નિરોધ કરાવનાર. ધ્યાન આપજો, એકાદશી એટલે બધી ઇન્દ્રિયોનો નિરોધ કરાવનાર, એટલે ગોપીજનોના મન, વાણી અને ઇન્દ્રિયો ભગવત પરાયણ કરવા પ્રભુએ વ્રજમાં દાનલીલા, માનલીલા, રાસલીલા અને ગોચારણ લીલા દૈવી જીવોને નિત્ય લીલાના અનુભવો કરાવવા માટે જ કરી છે. અને વ્રજભક્તો જેવા જીવોને વિરહદાન દેવા માટે જ દાનલીલા, માનલીલા, રાસલીલા અને ગોચારણ લીલા એટલે કે ગાયો ચરાવવા વનમાં પ્રભુ પધારે એ લીલા કરી છે. ધ્યાન આપજો, વ્રજભક્તો જેવા જીવોને વિરહનું દાન કરવા જ પ્રભુએ આ બધી લીલા કરી છે. વિરહ ફલરૂપ છે. વ્રજમાં પ્રભુની 12 નિકુંજો છે. તેની અંદર પ્રભુ સદાકાળ બિરાજે છે. પુષ્પકુંજ, ફલકુંજ, રસકુંજ, મધુકુંજ, દ્વારકુંજ, નવકુંજ, શશિકુંજ, પ્રેમકુંજ, લક્ષ્મીકુંજ, તુલસીકુંજ, સિદ્ધકુંજ, દાન, માન અને રાસની કુંજ એ મુખ્ય 12 કુંજો છે. તેમાં કોટાના કોટી વ્રજભક્તોના યુથો છે. એ યુથો સાથે પ્રભુએ દાનગઢમાં, ગહેવરવનમાં, કરહલામાં, સુનેરાની કદમખંડીમાં, દાનઘાટીમાં, કદમખંડીમાં અને સાંકળી ખોરમાં દાનલીલા કરી છે. દાન એકાદશી એ મુકુટ ધરે તેમાં ઉદ્બોધક ભાવ અને કાચની બે ધરે તેમાં નાના મોટા બધાને એકત્રિત કરે એ ભાવ છે.